ઉકાઈ બંધના ત્રણ દરવાજા ખોલાયા, તાપી નદીમાં પાણી છોડાયું. ઉકાઈ બંધના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાણીની સતત આવક ચાલુ રહેતા બંધના સત્તાધીશો દ્વારા તકેદારીના ભાગરૂપે ત્રણ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. બંધની સપાટી નિયમન કરવા અને સંભવિત ખતરાને ટાળવા માટે ત્રણેય દરવાજા ત્રણ ત્રણ ફૂટ ખોલીને તાપી નદીમાં પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. ઉકાઈ બંધની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાલીસ ફૂટ છે. હાલમાં ઉપરવાસમાંથી પાણીની ભારે આવક નોંધાઈ રહી હોવાથી બંધની સપાટી જાળવી રાખવા માટે પાણીનો નિકાલ કરવો અનિવાર્ય બન્યો છે. આ નિર્ણયને પગલે તાપી નદીના જળસ્તરમાં વધારો થયો છે અને નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. બંધમાંથી પાણી છોડવામાં આવતા તાપી જિલ્લા તેમજ સુરત જિલ્લાના નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે. વહીવટીતંત્ર દ્વારા નદી કિનારાના ગામોના લોકોને સાવધ રહેવા અને નદીના પટમાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે. સત્તાધીશો દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂર પડે વધુ દરવાજા ખોલવામાં આવી શકે છે.